ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચ દ્વારા આગામી 22મી સપ્ટેમ્બરના રોજ મેરિડિયન હોટેલમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કોન્ફરન્સ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના 14 જેટલા નિષ્ણાંત તબીબો દ્વારા પ્રેઝન્ટેશન આપવામાં આવશે.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરતના ખજાનચી તરીકે છું અને અત્યારે આઈએમએ કોન 2024નું આયોજન કરવામાં આવ્યું છે. લાસ્ટ યર પણ આઈએમએ કોન 2023નું આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે જે આઈએમએ કોન 2024 છે એના ઓર્ગેનાઇઝિંગ ચેરપર્સન તરીકે ડૉક્ટર વિનોદભાઈ શાહ અને ડૉક્ટર હિરલ શાહ એ બંને જણ છે.
જી, કેટલું ફાયદામંદ રહે છે જ્યારે પણ આ કોન્ફરન્સ થાય છે? મેડિકલ ફિલ્ડમાં કેટલું યોગદાન આ કોન્ફરન્સ થકી થાય છે?
તમે જેમ જુઓ છો કે રોજ બરોજ કંઈક ને કંઈક નવું આવ્યા જ કરે છે. ઘણીવાર જે સારવાર પાસ્ટમાં આપવામાં આવતી હોય છે એ હવે જરૂરી નહીં હોતી અને ઘણીવાર જે નવી સારવાર આવી છે એ લોકોને ખબર નહીં હોતી. તો આ પ્રકારનું જ્યારે કન્ટિન્યુએડ મેડિકલ એજ્યુકેશન હોય, જેમાં નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની ખ્યાતિ ધરાવતા અરાઉન્ડ 14થી વધારે સ્પીકર્સ આવી રહ્યા છે અને 550થી વધારે ડૉક્ટર્સ જ્યારે એમાં પાર્ટ લઈ રહ્યા છે, ત્યારે એનો ફાયદો એ ડૉક્ટરોને તો થશે જ, પણ એની સાથે સાથે એમનું નોલેજ વધવાથી આપણા પેશન્ટોને પણ એ ફાયદો થવાનો જ છે.
આઈએમએ કોન 2024 તારીખ 22 સપ્ટેમ્બરના રોજ લી મેરિડિયન, ડુમસ ખાતે એનું આયોજન થયેલ છે. ગયા વર્ષે પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત દ્વારા આ જ પ્રકારની વાર્ષિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ગયા વર્ષના વિષયો અને આ વર્ષના વિષયો લગભગ લગભગ બધા અલગ છે. કોઈપણ વિષયનું લગભગ પુનરાવર્તન નથી. અને જે જે પણ સાહેબે, વિનોદભાઈએ કીધું કે નવી નવી જે બ્રાન્ચો છે, જે સબ્જેક્ટ છે, એમાં સુરતની બહારથી ચાર સ્પીકર આવશે અને સુરતના ટોટલ 10 તબીબો આ કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે અને 550 જેટલા સુરતના ડૉક્ટરો આ કોન્ફરન્સમાં રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે અને બંને તરફી લોકોને અને ડૉક્ટરો બંનેને ફાયદો થાય એવા અભિગમ સાથે અમે આ કોન્ફરન્સ કરી રહ્યા છે.